સુરતના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ટપકતા વરસાદી પાણીને જોલવા માટે એક બે નહીં પરંતુ ત્રણ જેટલી ડોલ મૂકવામાં આવી હતી જેથી નવાશ બનેલા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખુલ્લા મુકાયેલા ઇન્ટરનેશનલ એરપોર્ટની આબરૂ ધૂળધાણી થતી જોવા મળી હતી સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટમાં પાણી ટપકતું હોવાનો વિડીયો સામે આવ્યો છે જૂના ટર્મિનલના એરોબ્રિજની લોબી પાસે જ પાણી ટપકતું હોવાથી ત્રણ ડોલ મુકાઈ છે પાણી ટપકતા કોઈ લપસીને પડી નહીં તેનું ધ્યાન રાખતા ઓથોરિટી દ્વારા બે હજાર સ્કવેર ફૂટનો એરિયા બેરિકેટ મારી બંધ કરાવ્યો છે જૂના ટર્મિનલની બંને તરફ વિસ્તરણ થયેલા ટર્મિનલ બિલ્ડિંગના કેટલાક ભાગને બી સીએ દ્વારા હજી મંજૂરી આપવામાં આવી નથી ત્યારે જૂના ટર્મિનલ બિલ્ડિંગમાં રિનોવેશનનું કામ વરસાદની સિઝનમાં શરૂ થવાની શક્યતા નહીં વધશે જેથી આખું ચોમાસું ટપકતા પાણીને લીધે બે હજાર સ્ક્વેર ફૂટનો વિસ્તાર બેરિકેટથી બ્લોક રહેશે एएआई ના આઈના સૂત્રો કહે છે કે ત્રણ વર્ષમાં અનુક્રમે ત્રણ પોઈન્ટ એકોતેર કરોડ ચાર પોઈન્ટ ત્રેસઠ કરોડ દસ સત્તર કરોડનો ખર્ચ રિપેરિંગ અને મેન્ટેનન્સ પાછળ કરાવ્યો છે